નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને રૂપિયા 1.28 કરોડ રૂપિયાની ઠગાઈ કરતી ટોળકીને બેંક ખાતાઓ આપનાર ત્રણ શખ્સોની વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી છે. શેર માર્કેટમાં રોકાણ કરવાના બહાને 1.28 કરોડ રૂપિયાની ઠગાઈ કરતી ટોળકીને બેંક ખાતાઓ આપનાર ત્રણ શખ્સોની વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસે રાજકોટથી ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. વડોદરા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ પ્રમાણે સિનિયર સિટીઝનને સાયબર માફિયા વોટ્સએપ દ્વારા મેસેજ કર્યો હતો અને શેર માર્કેટમાં રોકાણ કરવાથી સારો પ્રોફિટ મેળવવાની લાલચ આપી હતી અને લિંક મોકલી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી તેમજ સિટાડેલ સિક્યુરિટીઝ નામની કંપની હોવાનું જણાવી બીજા લોકોને સારું એવું પ્રોફિટ મળે છે તેવી ખોટી વાત કરી હતી અને એક લિંક પરથી એક એપ્લિકેશન ડાઉનલોડ કરાવી હતી અને બીજા બાજુ વોટ્સએપ દ્વારા અલગ અલગ બેંક ખાતાઓ મોકલી તેમાં ટુકડે ટુકડે વિવિધ બહાને કુલ 1,28,98,453 રૂપિયા ભરાવ્યા હતા અને સિનિયર સિટીઝનને વિશ્વાસમાં માટે તેમના બેંક ખાતામાં 1000 રૂપિયા જમા કરાવ્યા હતા. ત્યારબાદ 1,28,98,453 રૂપિયાની છેતરપિંડી કરી હતી. વડોદરા સાયબર ક્રાઇમ દ્વારા ટેકનિકલ તથા હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા આરોપીઓની વિગત રાજકોટની આવતી હતી. આ ટીમ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરીને એક દિવસના રિમાન્ડ બાદ જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપ્યા છે. આ ત્રણેય આરોપીએ સહ આરોપીઓ સહિત 10થી વધુ બેંક ખાતાઓ કમિશન પેટે લઈ ફ્રોડમાં ઉપયોગ કરવા માટે આગળ સહ આરોપીઓને સોંપી દીધા હતા, જેના માટે તેમણે કમિશન લીધું છે. પોલીસે આ મામલે રવિ રાજુવાડા, ઉંમર વર્ષ 26, રાજકોટ, ફિરોઝ ફારૂક દોહિયા, ઉંમર વર્ષ 26, રાજકોટ અને મોહમ્મદ અકીલ અસલ બેલીમ, ઉંમર વર્ષ 31, રાજકોટને ઝડપી પાડ્યા છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.